શરૂઆત કરીએ મુદ્દા નંબર એકની. જી હા, જાટ યુવકનું મોત, ચર્ચામાં ગણેશ ગોંડલ કેમ? છેલ્લા દોઢેક વર્ષથી ગણેશ ગોંડલ ચર્ચામાં છે. અગાઉ આજે આપણે વાત કરી કે ગત વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં ત્રીસ મેના રોજ સંજય સોલંકી નામનો જે યુવક છે તેને માર માર્યો, તેનું અપહરણ કર્યું, તેને નગ્ન કરીને તેના કેટલાક વિડીયો પણ ઉતારવામાં આવ્યા. આ ગંભીર આક્ષેપ ગણેશ ગોંડલ પર થયા હતા. પછી આ કેસમાં ચાર ચાર મહિના ગણેશ ગોંડલને જેલમાં રહેવું પડ્યું. અંતે પછી તેમને હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા હતા. પરંતુ તેમાં જે ફરિયાદી છે રાજુ સોલંકી, તે અત્યારે સુરતની લાજપોર જેલમાં ગુજસી ટોકના ગુનામાં બંધ છે. એ વિવાદ તો હતો જ, વધુ એક વિવાદમાં આવ્યા છે ગોંડલના ગણેશ, કારણ કે અહીંયા એક યુવક છે રાજકુમાર જાટ, તેમની હત્યાના આરોપ લાગ્યા છે. તેમના જ પિતા રતનલાલ જાટે આરોપ લગાવ્યો છે કે મારા દીકરાની હત્યા થઈ ગઈ છે. તેમણે વિગતવાર વાત કરી. આ જે પિતાશ્રી છે તેમના રતનલાલભાઈ, એમનું કહેવું છે કે ત્રણ માર્ચના રોજ આખો બનાવ બન્યો હતો. જે અમે લોકો, એમને એવું કહેવું છે કે પિતા અને પુત્ર બંને બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા. અચાનક તેમની બાઇક જયરાજસિંહ જે પૂર્વ ધારાસભ્ય છે તેમના નિવાસ સ્થાનની બહાર ઊભી રહી હતી અને પછી એ બાબતે માથાકૂટ થઈ કે અહીંયા કેમ ઉભા રહો છો એમ કરીને અમને માર મારવામાં આવ્યો. પછી અમે ઘરે જતા રહ્યા. ઘરે ગયા બાદ અચાનકથી તેમના જે પુત્ર છે તે ગાયબ થઈ ગયા છે. રાજકુમાર જાટ ગાયબ થઈ ગયા અને પછી આ રતનલાલ જે તેમના પિતા છે એમનું કહેવું છે અમે પોલીસને જાણવા જોગ ફરિયાદ પણ કરી કે મારા પુત્ર ગુમ થઈ ગયા છે, પોલીસે બાબતે કોઈ તપાસ ન કરી અને અંતે પછી રાજકોટમાંથી એક લાશ મળી આવી છે. પોલીસનું કહેવું છે કે એ અકસ્માત છે. તેમના પરિવાર જે યુવક છે રાજકુમાર જાટ, તેમના જે પરિવારજનો છે રતનલાલ તેમના પિતા, એમનું કહેવું છે કે મારા પુત્રની હત્યા કરવામાં આવી છે. હું દાવા સાથે કહું છું, હું ખોટું કેમ બોલું? ઘણા બધા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે અને આમાં ચર્ચામાં કેન્દ્રમાં છે ગણેશ ગોંડલ અને તેમના પિતા જયરાજસિંહ. અગાઉ પણ આવા બધા આક્ષેપ થઈ ચૂક્યા છે અને આ બીજો મોટો એક વિવાદનો વંટોળ આવ્યો છે. જો કે આમાં જે બે ત્રણ દિવસથી જે અલગ અલગ નિવેદન આવી રહ્યા છે તેના કારણે જોરદાર ગાઢ રહસ્ય સર્જાયું છે. મુફદ્દલ,
આ એક કોઈ હાઈ સસ્પેન્સ થ્રિલર સ્ટોરી હોય એ રીતની આખી આ ઘટના છે અને એની અંદર જે જે પહેલું છે બધા પહેલુને જોઈએ. પરિવાર જે આરોપ કરે છે, પરિવારના આરોપ પછી એમની દીકરીનો એક વિડીયો પણ વાયરલ થાય છે સોશિયલ મીડિયામાં. એમાં એ દીકરી પણ આરોપ કરે છે, દાવો કરે છે કે એમનો ભાઈ જે આ મૃતક છે રાજકુમાર જાટ, એને માર મારવામાં આવ્યો છે જયરાજસિંહ અને એમના પરિવાર દ્વારા, અને એ જે માર મારવામાં આવ્યો છે એના સીસીટીવી ફૂટેજ પોલીસ પાસે છે. આવો દાવો કરતો એક વિડીયો પણ આ પરિવારની દીકરીનો વાયરલ થયો છે અને એણે કહ્યું છે કે હું આ હત્યાનો કેસ છે ને હું છેક સુધી લડત લડીશ.
હમ
હવે આખી ઘટનામાં અલગ અલગ સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે. આ સીસીટીવી ફૂટેજ પોલીસે જ જાહેર કર્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં રાજકુમાર જાટ એ ફૂટેજમાં પસાર થતા દેખાય છે. દરેક ફૂટેજમાં અલગ અલગ મુદ્રામાં દેખાય છે. એ પણ તમે ધ્યાનથી એનું અવલોકન કરો તો દરેક ફૂટેજમાં રાજકુમાર અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ જતા દેખાય છે. અને બીજું એક જે મહત્વનું છે, એમાં થોડા કલાકોના અંતરમાં કપડાં પણ બદલાઈ જાય છે, એ પણ સીસીટીવી ફૂટેજમાં બતાવીશું.
જી,
પણ આખે આખો મામલો,
એ વિશે એ વિશે વાત કરી મુફદ્દલ, પરંતુ જે આ જે રાજકુમાર જાટના પિતા છે તેમણે શું આરોપ લગાવ્યો એ પહેલા સાંભળી લે, ત્યારબાદ તેમના જે બહેન છે એ પણ કહી રહ્યા છે કે ગોંડલના પીઆઈએ પોતે મને કહ્યું કે હા, મેં સીસીટીવી જોયા છે જેમાં મારા ભાઈને માર મારવામાં આવ્યો હતો.
હા,
એ બંનેના નિવેદન આપણે સાંભળી લઈએ.
उसका एक्सीडेंट बिल्कुल नहीं है सर। मैं कह रहा हूँ बच्चे को वहाँ टोल नाके से उठा के मारा गया है, क्योंकि उसके बाद के कोई फुटेज मेरे को मिल नहीं रहे। इन्होंने वहाँ बच्चे को मारा और इन्होंने क्या किया कि दूसरा कपड़ा पहना दिया और अभी बाद का उसका फोटो नौ दिन आठ दिन का फोटो दिखा रहे हैं, तो मैंने दूसरे दिन का फोटो मेरे को पहले बताया, ये सोच के कह दिया कि मेरा ही बच्चा है, मेरा बच्चा नहीं है। मतलब वो फोटो पहले फुटेज देखे, फिर मैंने लाश देखी तो बे-, बेटा मेरा ही है, लेकिन मतलब उसकी हत्या हुई है, उसको मार के वहाँ डाला गया है। बस मेरी ये जांच होनी चाहिए भाई और बहनों, और कुछ नहीं शिकायत है मेरी।
और आप आप मार रहे हो मेरे को खुद। यहाँ के जो देसाई साहब, क्या नाम है उनका, लोकल पुलिस के हेड है वहाँ पर, गोसाई, हाँ, उन्होंने खुद ने बोला कि मैंने सीसीटीवी फुटेज देखा है। मैंने उनको बोला कि उसमें क्या आया है, मारपीट हुई है कि नहीं हुई। उन्होंने मुझे साफ बोला है कि मारपीट हुई है। फिर मैंने बोला अच्छा पहले किसने मारा, तो बोला कि पहले नहीं, आप ये समझ लीजिए कि पहले उसने मारा। अरे समझना नहीं है, मैंने कहा मुझे रियलिटी बताओ आप। तो उन्होंने बोला है, ये एक्सेप्ट किया है कि मारपीट उन्होंने शुरू करी है। तो फिर वो उसने अपने बचाव में वापस से उसने प्रतिकार किया। बाकी वो ऐसा नहीं है कि चलते फिरते किसी को भी मार देता, वरना यहाँ से यहाँ आते हुए मारता ही
दीदी, आप मीडिया साथ एक काम कीजिए, आप मीडिया को इंटरव्यू आप दीजिए।
नहीं। मेरे को इंटरव्यू नहीं देना, मैंने बता दी मेरी इतनी बात है बस। अब मेरे को मेरे भाई को लेके जाना है बस, ठीक है। ये साफ मर्डर है और इसके अब मैं इसके लिए लड़ूंगी, बस मैं लड़ूंगी इसके लिए।
एक ही मांग है, सीबीआई जांच की जाए।
તો આ જે વિડીયો છે જે મૃતકની બહેનનો છે અને જે દાવો કરે છે સ્પષ્ટ એ કહે છે કે આ એક હત્યા છે અને આના માટે હું લડત લડીશ. અને આની પહેલા જે આપણે સાંભળ્યું એ મૃતકના પિતાની પિતાનું નિવેદન છે જે કહી રહ્યા છે કે આ અકસ્માત છે જ નહીં, આ એક હત્યા છે. હવે આખે આખા મામલામાં પરિવારનો જે દાવો છે, પરિવારના દાવાથી બિલકુલ વિપરીત પોલીસનું જે નિવેદન સામે આવ્યું છે.
આ એક થિયરી થઈ ગઈ, એટલે પરિવાર સ્પષ્ટપણે કહી રહ્યું છે કે હત્યા થઈ છે, મર્ડર થયું છે, આમાં સંડોવણી છે, તપાસ થવી જોઈએ. અને બીજી બાજુ જ્યારે પોલીસનું નિવેદન આવે છે એક આખું વિપરીત છે, ઉલટું છે. આજે બે બે પ્રેસ કોન્ફરન્સ રાજકોટ પોલીસ તરફથી થઈ, જેમાં પહેલા એએસપી આવ્યા હતા રાજકોટ શહેરના, તેમણે પ્રેસ કરી અને ત્યારબાદ રાજકોટ જિલ્લા પોલીસ વાળા પણ સામે આવ્યા, તેમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરી. રાજકોટ જિલ્લા પોલીસ વાળા હિમકરસિંહે શું કહ્યું, તેમણે કઈ રીતે આડકતરી રીતે ક્લીન ચીટ આપી દીધી છે જયરાજસિંહને તેમના પરિવારને, તે પણ સાંભળીએ.
જે મરણ જનાર છે પુત્ર, એ બાઇક ડ્રાઈવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઈવ કરી રહ્યા હતા. પછી ઇત્તફાકિયા એવું થાય છે કે જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઇક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ જનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર. ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે, એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે. એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે. બધી અમારી પાસે ફૂટેજ છે, એ આપની સાથે શેર કરીશું. અને પછી ત્યાં જે છે એક બીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે. એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે, ઉઠતા નથી, પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી. અત્યાર સુધીમાં મેં જેટલા સીસીટીવી ત્યાં ચેક કર્યા છે ત્યાં ફક્ત પોતે સામેથી આવે છે અને ઘૂસી જાય છે અંદર, કોઈ એમને પકડીને અંદર બોલાવતા પણ નથી, બહારથી કોઈ અવાજ પણ નથી મારતા કે તમે અંદર આવી જાઓ. પોતે જ આવે છે અને પોતે જ ગેટની અંદર ઘૂસવાનો પ્રયાસ કરે છે અને પછી જે ઘર છે ત્યાં એમના જે સિક્યોરિટી ગાર્ડ છે એમને ચેર પણ આપે છે, ત્યાં બેસી જાય છે, એમના પપ્પા આવી જાય છે અને ત્યાં બોલાચાલી થાય છે. ઘરમાં તમને ખબર છે એકબીજા સાથે થોડા અનબનાવ હોય છે. પિતા પુત્રમાં ટેન્શન રહેતી હતી. જે પુત્ર છે એ ભણતા પણ હતા અને પોતાના જીવન ફ્રીલી જી શકતો નથી એવા આક્ષેપ પોતાના પિતા ઉપર હતા. જ્યારે બંને ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ, ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે. એ પણ અમારી પાસે ફૂટેજ છે, એ પણ આપની સાથે શેર કરવામાં આવશે. ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે બાઇક બહુ સ્પીડથી ચલાવતા હતા. પિતા કહે છે પુત્રથી કે તમે બાઇક સ્પીડથી ના ચલાવો અને પછી કૂદીને ઉતરી જાય છે, એમને ઇન્જરી પણ થઈ શકતી હતી. પછી પુત્ર જે છે બાઇક રોકે છે, ટર્ન લે છે, એમએલએ શ્રીના ઘરની સામે બાઇક પાર્ક કરે છે અને કોઈના કીધા વગર એમના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે. વ્યક્તિ હતા મરણ જનાર, એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા, એમને ટેન્શન.
તો આ આખી આખી જે પોલીસનો જવાબ સાંભળ્યો એમાં સૌથી અગત્યનું છેલ્લું વાક્ય જે આપણે સાંભળ્યું, પોલીસે કહ્યું કે આ જે મૃતક યુવાન છે માનસિક અસ્વસ્થ હતા.
માનસિક અસ્થિરતા
આ નિવેદન ખૂબ જ અગત્યનું સાબિત થવાનું છે આ આખા કેસમાં, કેમ કે આ પોલીસનું પોલીસનું પ્રાથમિક નિવેદન છે અને એમણે કહી દીધું છે કે આ માનસિક અસ્વસ્થ હતા.
કેસમાં.
હવે જે અમારે બતાવવું છે એ સીસીટીવી ફૂટેજ બતાવવા છે, અને આ ફૂટેજ એટલા માટે કે આજે દિવસભર માધ્યમોમાં આ સીસીટીવી ફૂટેજ ચાલ્યા છે, પણ આ બાબત કોઈએ નોટિસ નથી કરી જે અમારે તમને બતાવી છે. આ ચાર સીસીટીવી ફૂટેજ ત્રણ માર્ચ બે હજાર પચીસના છે, એટલે કે એક સપ્તાહ પહેલાના છે આ, અને તમે સમય જોઈ લો, દરેકમાં એ સમય પણ છે, દરેક સીસીટીવી ફૂટેજ જે ઓફિશિયલ.
બિલકુલ. ટોટલ મુફદ્દલ ચાર સીસીટીવી છે, એમાં ત્રણ સીસીટીવીમાં એક જ કપડાં છે, પરંતુ એ જ દિવસના રાત્રિના નવ ને ઓગણીસના કપડાં અલગ છે, જે પોલીસે દાવો કર્યો કે આ મંદિરની બહારના છે.
યસ યસ રાત્રે નવ ને ઓગણીસ મિનિટના જે ફૂટેજ છે એમાં જુઓ, લાલ કલરનું કોઈ જેકેટ પહેર્યું છે.
હમ
એ પછીના જે વહેલી સવારના ત્રણ ફૂટેજ છે, એક રાત્રિના સવા બે વાગ્યાના, એક વહેલી સવારે સવા ચારના અને એક વહેલી સવારે સવા પાંચ વાગ્યાના.
હમ
આ ત્રણ ફૂટેજ જુઓ તો એમાં કપડાં એક સરખા છે અને રાત્રે એક સવા નવ કે સાડા નવ વાગ્યા આસપાસના જે ફૂટેજ છે એમાં કપડાં અલગ છે.
હમ એમાં રેડ ઉપર જેકેટ દેખાઈ રહ્યું છે અને નીચે ગ્રીન કલરનું ટ્રેક પેન્ટ છે, બરાબર? એ બાકીના ત્રણ સીસીટીવીમાં એ ગ્રીન કલરનું પેન્ટ ક્યાંય દેખાતું નથી, તમામ જગ્યાએ બ્લેક કલરનો ટ્રેક દેખાઈ રહ્યું છે. એટલે કે આ એક શંકા ઉપજાવનાર સીસીટીવી છે કે આખરે રાતોરાત આવી રીતે કપડાં કેવી રીતે બદલાઈ ગયા? કેમ કે પોલીસે, માફ કરશો, પરિવારજનો આક્ષેપ એ લગાવ્યો છે કે અમારા દીકરાના કપડાં આ લોકોએ બદલી નાખ્યા હતા અને આ સીસીટીવીથી એ ચોક્કસથી એ બાબતે સવાલ ઉપજે, પરંતુ પોલીસે આ બાબતે તપાસ કરવી જરૂરી છે કે આખરે આટલા થોડાક જ અંતરાલમાં કપડાં કેવી રીતે બદલાઈ ગયા અથવા તો આમાં શું કોઈ બીજું કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતે તપાસ થવી જરૂરી છે. મુફદ્દલ, આમાં જો પોલીસનું નિવેદન આવી ગયું, પરિવારજનોનું આવી ગયું, પરંતુ જેમના પર આક્ષેપ છે જયરાજસિંહને તેમના પરિવારજનો દ્વારા, એમના તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી આવી.
બિલકુલ, એટલે એમનું નિવેદન કદાચ આવી શકે છે આગળના સમયમાં, પણ જે રીતે પોલીસે પ્રતિક્રિયા આપી છે લગભગ આખો મામલો સ્પષ્ટ કરી દીધો છે.
હમ
એટલે હવે આપણે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈને જોડી દઈએ. જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આ આખે આખો જે વિષય છે, આ જે ઘટનાક્રમ છે ગોંડલનો, એ ખૂબ જ ચર્ચામાં છે અને આ આખી ચર્ચા પરથી ચોક્કસથી એક સવાલ એ થાય કે આ ઘટનાક્રમમાં આપને કોઈ સંયોગ લાગે છે કે પછી આમાં જયરાજસિંહના પરિવારની કોઈ સંડોવણીની પણ શંકા લાગી રહી છે?
કો એક્સિડન્ટ અત્યારે જે લીગલી બહાર વાત આવી છે એને જો આપણે નજરઅંદાજ ન કરીએ તો આ એક એક્સિડન્ટ છે, નેચરલ એક્સિડન્ટ. પણ કારણ કે એમાં જયરાજસિંહ અને ભાઈ ગણેશની વાત એમાં ઇન્વોલ્વમેન્ટ છે, એટલે આ બધી વાત જે છે રહસ્યમય લાગે. એટલે એ વિષય તપાસનો વિષય છે. આપણે જજ નથી કે આપણે કોઈ પક્ષકાર નથી. મૂળ આખી ક્રોનોલોજી સમજવી પડે, ટાઈમલાઈન બી સમજવું પડે આ ઘટના શું છે તે. ગોંડલમાં રહીને ત્રીસ વર્ષથી રહીને જે ભાઈ પાઉંભાજીની રેકડી ચલાવે છે રતનલાલભાઈ જાટ, એ ભીલવાડા રાજસ્થાનના છે. ત્રીસ વર્ષથી રહે છે ગોંડલમાં, ધંધો કરે છે. એનો દીકરો આ ભાઈ રાજકુમાર, કહેવાય છે કે યુપીએસસીનું એ અભ્યાસ કરે છે.
હવે બનાવ પહેલાં જે આવ્યો તે થ્રિલર હતો, હોરર હતો. પહેલાં શું આવ્યું કોઈને ખબર નથી, એ છોકરો ક્યારે વયો ગયો કે શું થયું રાજા રામ જાણે. પણ એના ફાધરે રડતા રડતા જે વિડીયો બહાર પાડ્યો એ એવો હતો કે મારા દીકરાને જયરાજસિંહ અને જયરાજસિંહના માણસો અને ગણેશ ગોંડલ ઇત્યાદિએ એને પોતાના ઘરમાં એટલે કે જયરાજસિંહના ઘરમાં લઈ જઈને માર માર્યો, ત્યારથી મારો દીકરો ગુમ છે, હજી સુધી મળ્યો નથી. ચાર પાંચ દિવસની એની વાત હતી, ચોથી તારીખથી વાત છે તો નવમી, આજે દસમી તારીખે એની લાશ મળી, પણ નવમી તારીખ સુધી કોઈને ખબર નથી કે દીકરો ક્યાં છે. એમાં એણે બે દિવસ પહેલાં કે ત્રણ જે રડતા રડતા એના ફાધરે વિડીયો બહાર પાડ્યો અને કીધું કે ભાઈ જયરાજસિંહના માણસોએ અમને માર મારવામાં આવ્યો ત્યારથી આ બનાવ બન્યો. એટલે આખી આ પ્રકરણ જે બહુ અતિ ગંભીર બની ગયું, કારણ કે જયરાજસિંહ બહુ મોટું નામ છે, આપણે બધા જાણીએ છીએ, પૂર્વ કયો કે અપૂર્વ કયો એ પ્રકારના ધારાસભ્ય છે, બાહુબલી છે, દુનિયા આખીને જાણે છે. હવે વાત શું આવી છે એ કે અહીંયા રાજકોટમાં કુવાડવા પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ નોંધવામાં આવી હતી, ગુમસુદાની પણ અને આ જે ઘટના બની એ પણ. પોલીસે તપાસ કરી, પોલીસે પહેલાં એની રીતે તપાસ કરી. ગુમસુદાની જ્યારે ફરિયાદ આવે ત્યારે એ જે ગુમ થયેલી વ્યક્તિ હોય એનું જે તે લગત પોલીસ સ્ટેશનમાં ફોટો મોકલવામાં આવે કે આ ટાઈપના કોઈ માણસની વિગત મળે તમને જાણ કરજો. એમાં એના બનેવી એટલે મૃતક રાજકુમારના બનેવી છે, એણે ઓળખી બતાવ્યો કે આ જે છે એ અમારા શાળાનો જ ભાઈ છે, દેહ છે. એટલે વાત પૂરી થઈ કે પહેલી વાત તો શિનાક એટલે કે ઓળખાણ થઈ ગઈ. પછી એને જ્યારે ચાર તારીખે આ ઘટના ઘટી ત્યારે એ અનનોન વણ ઓળખાયેલી લાશ તરીકે એનો કબજો જે તે સમયે પોલીસે લીધો અને રાજકોટની સિવિલ
જી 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 બિલકુલ બિલકુલ જગદીશભાઈ જગદીશભાઈ આમાં સવાલ એ પણ છે કે પરિવાર કહી રહ્યું છે કે ગોંડલના પીઆઈ માન્યું છે કે યુવકને માર મરાયો, પરિવારે સીબીઆઈ તપાસની માંગ પણ કરી, પરંતુ આજે રાજકોટ જિલ્લા પોલીસ વડાએ જ્યારે નિવેદન આપ્યું એમના કથન અનુસાર તો જયરાજસિંહને ક્લીન ચીટ મળી ગઈ છે. આપ શું માનો છો, શું તપાસ થવી જોઈએ, કેવી તપાસ થવી જોઈએ?
તેના ફાધર ઉપર નિર્ભર છે. એના ફાધરે શું કર્યું, આ ઘટના રાજસ્થાનના તેઓશ્રી છે એટલે રાજસ્થાનના એક હનુમાન બેનીવાલ કરીને એક સાંસદ સભ્ય છે, એણે પાછો વિડીયો રજૂ કર્યો અને એણે કીધું હું લોકસભામાં આ મુદ્દો ઉઠાવડાવીશ, આની સીબીઆઈ તપાસ થવી જોઈએ. ઓકે, થવી જ જોઈએ, એમાં કાંઈ કોઈ જયરાજસિંહ બાપુ પર કાંઈ એમાં લાલ લાઇટ લઈને આવ્યા નથી. જે હોય તે થવું જોઈએ, પણ હોય તે થવું જોઈએ કે ઉપજાવી કાઢવું જોઈએ? જેમ આને ક્લીન ચીટ એ ઉપજાવી ન કાઢવી જોઈએ એમ એને અપરાધી પણ ઉપજાવી કાઢી એમ ન બનાવાય ને. તમારે ફાધર મતને ને પુત્રને ઝઘડો થયો હોય તો નેચરલી આ તો જયરાજસિંહ હતા, હું કે તમે હોઈએ તો પણ એક વૃદ્ધ માણસને ગાળો દેતો હોય તો કોઈ માણસ શું કરે? નેચરલી આપણે જઈએ તો એ જ કહે ને ભાઈ શું કામ મારે છે? કારણ કે પેલા એના ફાધર એટલે કે વયોવૃદ્ધ હતા, તો એ તો સ્વાભાવિક જ કહે ને કે ભાઈ આ શું કામ એને મારે છે. અને એને બદલે આ જયરાજસિંહના માણસો હતા એટલે એણે એની રીતે ટ્રીટમેન્ટ કરી હોય કે ભાઈ શું કામ મારે, અને ઓલો એલફેલ બોલ્યો હોય તો મારામારી કરી હોય, ત્યાં સુધીની વાત તો સહ્ય છે, એ બધી વાત સંભવ છે. પણ પછીથી જે એનો આક્ષેપ છે કે મારા દીકરાને આના કારણે જ મારો દીકરો ઘરમાંથી ફ્રસ્ટ્રેશનમાં લાગી ગયો અને મરી ગયો, તો જયરાજસિંહને ક્યાં રાઇવલાઈ હોવી જોઈએ ને, દુશ્મનાવટ તો હોવી જોઈએ ને ભાઈની સાથે.
પોતે કહે છે ભાઈ કોણ, રતનલાલજીભાઈ જાટ, એ સ્વયં કહે છે હું જયરાજસિંહને ઓળખતો નથી, હું ગણેશ ગોંડલનું નામ સાંભળ્યું છે પણ ઓળખતો નથી, અમારે ને એને કોઈ વાંધો નથી, અમારે એને કોઈ દુશ્મનાવટ નથી, અમારે એની સામે કોઈ આક્ષેપ નથી, મારી પાસે એના સમાચાર આવેલી પ્રિન્ટ છે રેડી. તો બે પક્ષે છે. એટલે કોઈ આમાં એવું છે, ગોંડલ કયો કે રીબડા કયો, આ બન આ છે ને સેન્સિટિવ ઝોન છે આખો. ત્યાં કોઈ પણ ઘટના બને ને એમાં જો લેશ માત્ર બેમાંથી એક આ બાજુ અનિરુદ્ધસિંહ જાડેજા કે ઓલી કો જયરાજસિંહ જાડેજા, એનું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ આડા અવળું પણ આવે, મોટા ભાગે બેનું જ હોય આમ જુઓ તો, કારણ કે ઈસ જંગલ મેં દો હી શેર, ઈસ જંગલ એના જેવું તો છે, તો એનું આવે એટલે એનું અમસ્તું જાડું થઈ જાય. પણ આપની જાણ ખાતર તમે હાથીને આખું વીચીને ગમે તે બાજુ પકડો ને તો એના જેવડો તમને આકાર લાગે, એના જેવું આ છે. તમે આમ આંખ બંધ કરીને તમે એની પૂંછડી પકડો લાગે હાથી પતલો છે, સૂંઢ પકડો લાગે કે હાથી થોડોક લાંબ લંબગોળ છે, પગ પકડો લાગે કે બોલ બેટમ જેવો છે હાથી, વગેરે વગેરે. એમ આ રીબડા અને ગોંડલમાં કોઈ પણ ઘટના બને એને તમે જે એંગલથી જોવો એવું તમને લાગે. આમાં તો છે જ જયરાજસિંહના માણસોએ માર્યો જ્યાં સુધીની વાત તો એ કરે જ છે.
બિલકુલ બિલકુલ,
હવે તથ્ય એ છે કે આનું ગુજરાતી તો જ થાય કે
જગદીશભાઈ, સવાલ એ પૂછવો છે મારે સવાલ એ પૂછવો છે કે ત્રીજી માર્ચે આ જે મૃતક છે રાજકુમાર જાટ, એને ગુમ થવાની ફરિયાદ દાખલ થઈ. એ જ સમયે એમના જે પિતા છે એમણે આરોપ લગાવ્યો હતો કે આ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલા પાસે એમણે બાઇક ઊભું રાખ્યું હતું અને ત્યાં પિતા પુત્રને માર માર્યાનો આરોપ લાગ એ વખતે પોલીસે કદાચ એક્ટિવલી તપાસ કરી હોત, કદાચ વધારે સંગીનતાથી એ ફરિયાદને લીધી હોત તો આ કદાચ આ દીકરો જીવિત હોત.
બિલકુલ આવી જાય. પણ જુઓ, કોઈ પણ માણસ લાપતા થાય એટલે શું એની ઉપર કાંઈ એવું તો માર્કો તો છે નહીં કે જ્યાં જઈને ઓલા પતંગિયાની જેમ લાલ લાઇટ થાય કે ખબર પડે ક્યાં ગયું, કેમ ખબર પડે? પોલીસે તપાસ શરૂ કરવી એની રીતે પોલીસને આ રોજનું થયું કે નહીં? આવા રોજ ગુમે થતા હશે, રોજ ક્રાઇમના બીજા પ્રમાણના ગુના નોંધાતા હશે. એટલે તમે શું માનો આપણે પરદેશમાં હોય એવી રીતના ઇમિડિયેટલી શું થઈ શકે? આપણે ગુમસુદાની તપાસ કરીએ એટલે એની પ્રોસેસ શું હોય? જે તમે ફરિયાદ લખાવો એનો ફોટોગ્રાફી તમામ પોલીસ સ્ટેશનમાં મોકલી આપે કે આ પ્રકારનો એક ભાઈ ગુમ થયો હોવાનું જાણવા મળે છે, કોઈને જાણવા મળે પોલીસવાળાને કહે, કોઈ ચેકપોસ્ટ ઉપર, કોઈ રોડ ઉપર, કોઈ ઈધર યા ઉધર જાણવા મળે તો તમે તાત્કાલિક એની વાત કરજો, કારણ કે ગુમસુદાની ફરિયાદ થઈ છે. પણ એ શું કામ ગુમસુદા થયો એ બધું ત્યારે વર્ણવવું જોઈએ ને, જો હવે વર્ણવવામાં આવી રહ્યું છે. એના ફાધર શું કહે છે કે મારે ને એને ઝઘડો થાય છે આના ભણવા માટે થઈને. હવે કેટલાક જાણકાર સૂત્રો તો એમ કે
જી જી. પણ આમાં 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 જગદીશભાઈ, સવાલ એ પણ છે કે સમગ્ર બાબતે જયરાજસિંહ પરિવાર તરફથી પણ સ્પષ્ટતા થવી જરૂરી છે, કારણ કે આ સમગ્ર બાબતે પરિવારના સભ્યો હજુ સુધી સામે નથી આવી રહ્યા. કેમ નથી આવતા એક સવાલ છે, કારણ કે પોલીસે પોતે માન્યું છે, પોલીસે જે આજે કહ્યું રાજકોટ જિલ્લા પોલીસ વડાએ કે આ જે પુત્ર છે જે જેની અત્યારે તેનું મોત થઈ ગયું છે એ જયરાજસિંહના ઘરમાં ગયો હતો, પોલીસે પોતે કહ્યું. તો જયરાજસિંહનું પણ અહીંયા બને છે કે એ લોકો આ નિવેદન આપે આ બાબતે?
કરવી જોઈએ, કારણ કે જાહેર જીવનની વ્યક્તિ છે અને એક એની એવી છાપ છે બાહુબલીની, એને લોકોને એમ લાગે કે આવું બધું છે. અને આ કેસમાં જ્યારે કે સંપૂર્ણપણે પોતે નિર્દોષ હોય તો, કારણ કે રાઇવલ હોય તો ન પણ કરે એવું સમજી શકાય. જેમ કે જુનાગઢના કિસ્સામાં હતું, દલિતના કિસ્સામાં, એમાં તો જગ જાહેર એણે માર્યા કૂટા આ બધું હતું અને બધું ડખો થયો તો આપણે જાણીએ. આ કેસમાં જ્યારે તેઓ શ્રી નખશીખ પોતે એમાં આમાં કોઈ પ્રકાર ઇન્વોલ્વ, એનો ખાલી વાંક થયો તો વાંક અથવા તો ઇન્વોલ્વમેન્ટ એ શું છે, બાપો દીકરો ઝઘડતા હતા ત્યારે આ લોકોને એટલે કે જયરાજસિંહના માણસોને એ ખબર નથી કે એ પિતા પુત્ર છે. એને એમ છે કોઈ એક યુવાન કોઈ એક વૃદ્ધ માણસને બિલકુલ ગાળાગાળી કરી રહ્યો છે, એટલે એણે એને ન્યા બોલાવ્યો અને એમાં કદાચ ઓલા એ વડસેડમાં વધારે કરતું કંઈક બોલી ગયા હોય તો ન્યા એણે માર્યો કૂટ્યો હોય, એ ધોલ ધપાટ જે હોય તે ત્યાં સુધીનું જ એનું ઇન્વોલ્વમેન્ટ છે. પણ આ ભાઈ રતનલાલભાઈ જાટ એ કોઈ એવી મોટી હસ્તી જયરાજસિંહને નડતી હોય, એના રાઇવલ હોય, એવડો મોટો ખાતેદાર હોય, નગરપાલિકામાં પાછો અથવા પોલિટિક્સમાં તો તો હજી ઠીક કે એને કંઈક કાસળ કાઢી નાખે. હવે આ છોકરો યુપીએસસીનું કરતો જયરાજસિંહને ઓળખતા નથી.
ઓકે
રતન
જગદીશભાઈ, આ જયરાજસિંહ અને ખાસ કરીને ગણેશ ગોંડલ છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ કારણોથી વિવાદમાં કે પછી ચર્ચામાં રહે છે. આપને શું લાગે છે, આ ચાલી શું રહ્યું છે? પિતા પુત્ર ધાક જમાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે પછી વિરોધીઓ એમને એમની છબી ખરડવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે એટલે આ લોકો સતત વિવાદોમાં ચર્ચામાં રહે છે?
જો બે ધાક ઊભી એને હવે કરવાની છે નહીં, ધાક તો છે જ, સમજી લો. ઊભી કોને કરવાની હોય? જેની ન હોય એને. હવે ન્યા તો પત્તા પણ થરથર કાપે છે, એટલે ધાક બાક તો છે, એનું ઊભી કરવાની થતી નથી. ટકાવવા માટે મહેનત કરવી પડે એમ નથી, એ પણ ભગવાન દયા છે, આપણે બધા જાણીએ છીએ, આપણે ખોટું બોલતા આવડતું નથી, તો બધુંય છે. બે વસ્તુ છે, મેં તમને કીધું રીબડા બે ગામ હામ હામે રાયવલ, આખી દુનિયા જાણે, પછી બધા લાજ કાઢે, કોઈ નામ ન લે. અનિરુદ્ધસિંહ મહીપતસિંહ જાડેજા, એમાં બીજું ક્યાં છુપાવવા જેવું છે, એ છે. અને ભાઈ જયરાજસિંહ ટેમુભા જાડેજા, બે પરિવારને વર્ષોથી આ રાયવલાઈ ચાલે છે. બેમાંથી એકેય કોઈનો મોકો ચૂકે નહીં. ધારો કે ફરક એટલો છે કે અમુક લોકો સામી છાતી અને અમુક લોકો બેકગ્રાઉન્ડમાં રહીને પણ કરતા હોય, એવી પણ પછી લોકોમાં છાપ છે. તો સનાતન વાત એ છે કે કોઈએ શાક ધાક, બંનેની શાક પાછી એવી છે. આ જયરાજસિંહ જેવું નહીં, રીબડાવાળાએ પણ કંઈ એને સાબિત કરવાની જરૂર નથી કે અમે અહીંયા ઈસ જંગલમાં એક હી શેર, ત્યાં છે જ, એનું ન્યાય એની રીતનું સામ્રાજ્ય છે, ગોંડલમાં આની રીતનું સામ્રાજ્ય છે. અને એટલે ષડયંત્રના ભાગરૂપે દરેક માણસ, કારણ કે બંને પાછા પોલિટિકલી એક્ટિવ પણ છે. એટલે પહેલાં શું હતું, સામી છાતીની બાંધણા હતા, તરવારના છરકા કરવાના. હવે એ ધંધો થોડોક ઓછો થઈ ગયો, કારણ કે રૂપિયા દુનિયાના થઈ ગયા ને જેલ કોઈને ગમતી નથી. જેલમાં જાય તો લોક સંપર્ક એ તૂટી જાય છે ને પોતાની મજા નથી આવતી. હવે બધા આવા ગલગલિયા ગાલીચામાં બધા ઉછર્યા છે એસી બેસીમાં. હવે કોઈને એ બાંધણું કરવું પોહાય એમ નથી. એ કરાવડાવે માણસો થ્રુ, પોતે ન કરે. એની પાસે હજારો માણસોની ફોજ છે, એકબીજા એકબીજાને પહોંચી વળે એવી. અને એ એવા માણસો હોય કે જેલમાં મેલમાં બધું હરખ્યું છે, એટલે આવું બધું એ કરાવડાવે. એટલે ધાક જમાવવાની કે કાંઈ એ વસ્તુ છે નહીં. પણ પ્રપંચ એક કોઈ પણ પક્ષ એમાં ઓછી પાણી ન કરે, ઓછો ઉતરે નહીં, થાય તો ફિટ થઈ જાય તો વધુ સારું. કારણ કે હવેના બધા કાયદા કાનૂને તમે ને હું બધા જાણીએ છીએ, પહેલાં જેવું છે નહીં. કાયદા બધા ખતરનાક થઈ ગયા છે. નાની મોટી ગમમાં જો કોઈક આવી જાય ને પાંચ પંદર વર્ષ જેલમાં જવું પડે તો અત્યારે બધાનું સામ્રાજ્ય હચમચી જાય એમ છે. એટલે કોઈ એનો મોકો ચૂકતા નથી, બધા એકબીજાને ટ્રાય કરે, એ હકીકત છે.
બિલકુલ બિલકુલ, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આમાં ઘણા બધા તર્ક છે, ઘણા બધા આમાં એક વાર આયામ છે અને રહસ્ય જોરદાર સર્જાયું છે, પરંતુ આમાં સત્ય બહાર આવવું જરૂરી છે.
પણ આ મિસ્ટ્રી મિસ્ટ્રી થ્રિલરથી ઓછું નથી વિકાસ. જે રીતે એટલા બધા બિલકુલ એટલા બધા જે ઘટનાક્રમ અથવા તો એના અલગ અલગ આયામ, જે અલગ અલગ પહેલું છે એ જોવા જઈએ તો આ મિસ્ટ્રી થ્રિલરથી બિલકુલ ઓછી નથી આખી ઘટના, અને એમાં એક પછી એક જે આરોપ પ્રત્યારોપ.
હમ
પણ આ આખે આખો મામલો એટલે ખૂબ જ ચર્ચામાં આવી ગયો કેમ કે જે સ્થાનિક સ્તરે તો આમાં રાજકારણની વાત આવી, પણ આખો મામલો રાષ્ટ્રીય સ્તરે પહોંચી ગયો જ્યારે રાજસ્થાનના સ્થાનિક જે સાંસદ છે હનુમાન બેનીવાલ, એમણે આ મામલામાં એક ટ્વીટ કરી દીધું. વડાપ્રધાનને ઉલ્લેખીને એમણે ટ્વીટ કર્યું કે આ આખો જે મામલો છે એની સીબીઆઈ તપાસ થવી જોઈએ. એમણે સીબીઆઈ તપાસની માંગ કરી લીધી અને એમણે કહ્યું કે આ મામલામાં જો સીબીઆઈ તપાસ નહીં કરવામાં આવે અને આ જે જાટ સમુદાયનો આ યુવાન છે જેનું મૃત્યુ થયું છે, હત્યા થઈ છે એવી આશંકા એમણે પણ વ્યક્ત કરી અને કહ્યું કે જો તપાસ નહીં થાય તો એ પોતે ગુજરાત આવશે.
એમણે કીધું કે હું રાજકોટ આવીશ અને લોકસભામાં પણ આ મુદ્દો ઉઠાવવાનો છું. આજે તે ઉઠાવવાના હતા, પરંતુ જે ડીએમકે વિરોધ કર્યો તેના કારણે તે મુદ્દો ન ઉઠાવી શક્યા, પરંતુ એ માટે પ્રયત્ન કરશે. પરંતુ મુફદ્દલ, આ આખા કેસમાં સીસીટીવી ખૂબ જ મહત્વની કડી છે. જે રાજુ સોલંકી, સંજય સોલંકીનો જે કેસ હતો એ પણ જોરદાર એમાં સીસીટીવી કડી બની હતી, આ કેસમાં પણ છે. પરંતુ જે હનુમાન બેનીવાલે શું નિવેદન આપ્યું સાંભળી લઈએ, ત્યારબાદ એક નવા સીસીટીવી જાહેર થયા છે એ પણ જોઈ લઈએ.
देखिए, गोंडल विधानसभा क्षेत्र की राजकोट की घटना है। हमारे भीलवाड़ा के जाट समाज का एक परिवार वहाँ रहता है। वो पिता पुत्र, जो उनका बेटा यूपीएससी की तैयारी करा वहाँ पे, और पिता पुत्र जा रहे थे तो वहाँ के कोई बाहुबली पूर्व विधायक जयराज जडेजा है, जो अभी अभी किसी आपराधिक मामले से जेल से इनका परिवार छूटा है, और उनके घर के सामने कोई उनकी बाइक खराब हो गई या क्या हो गया, तो इस बच्चे को उठा के सिक्योरिटी गार्ड अंदर ले गए घर के, विधायक के घर के, और फिर सिक्योरिटी गार्ड के साथ उनके बेटे ने और विधायक ने उनके साथ मारपीट करी, फिर बच्चे को बाहर पटक दिया। उसके बाद इसके पिताजी बच्चे को उस कमरे पे ले गए जहाँ पढ़ाई कर रहा था, और उसके बाद से उसी दिन सुबह से बच्चा लापता था। ये चार पाँच दिन पहले ही घटना है, और कल उसकी डेड बॉडी मिलती है। और जितने भी सीसीटीवी फुटेज बता रहे वहाँ के, वो कह रहे हैं कि लोकल पुलिस ने गायब करने का प्रयास किया। मैं इस मामले के अंदर सीबीआई जांच की डिमांड मैंने।
એટલે હવે રાજકારણ જોરદાર આમાં થઈ રહ્યું છે. રાજસ્થાનમાં પણ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. આજે વિધાનસભામાં પણ આજે અમિત ચાવડાએ મુદ્દો ઉઠાવ્યો તો તેમણે એકસો સોળની નોટિસ આપી ચર્ચાની માંગ કરી છે. ત્યાં પણ જોરદાર અહીંયા બહેસ થવાની છે. પરંતુ આ તમે સીસીટીવી જુઓ, બીજા સીસીટીવી પોલીસે જાહેર કર્યા છે. ફૂલ સ્ક્રીનમાં આપણે આ સીસીટીવી જોઈશું અને કહેવાય રહ્યું છે કે આ સીસીટીવી જયરાજસિંહના ઘરના છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો ત્યાં છે અને આ યુવક કે જેને અહીંયા લાવવામાં આવે છે, યુવકને ખુરશીમાં બેસાડવામાં આવે છે. કેટલાક લોકો તેમની સાથે સંવાદ પણ કરે છે, તેમના કદાચ સુરક્ષા કર્મીઓ, તેમના બાઉન્સર હશે ને કેટલાક પરિવારના લોકો હશે એ ખબર નથી, પરંતુ તમે જોઈ રહ્યા છો ગેટના જ દ્રશ્યો છે. ત્યાં કેટલાક ગેટની બહાર લોકોની અવરજવર પણ થઈ રહી છે અને બધાની વચ્ચે જાહેરમાં એ યુવક અંદર બેસે છે. સવાલ એ છે કે અહીંયા શું સંવાદ થયો હતો? આ જે સુરક્ષા કર્મીઓ છે અને આ જે યુવક છે, જે જાટ યુવક, તેમની સાથે શું સંવાદ થયો, શું વાર્તાલાપ થયો, એવું તે શું થયું કે આ યુવક અંદર આવી ગયો, એવી રીતે એને શું જરૂરિયાત થઈ, આખરે જયરાજસિંહ પરિવાર અને આ યુવક તેમની વચ્ચે શું સંબંધ છે, શું સંવાદ થયો, વાર્તાલાપ થયો, એ તપાસનો વિષય બની રહ્યો છે. જો પોલીસ આ તમામ જે સુરક્ષા કર્મીઓ છે, સીસીટીવીમાં દેખાતા તમામ લોકોની તપાસ કરે તો કોઈ તથ્ય આમાં બહાર આવે તે મહત્વનું રહેશે. પરંતુ મુફદ્દલ, આ જે સીસીટીવી ખૂબ જ મહત્વના બની રહેવાના છે.
બિલકુલ, ગેટની બહારના પણ ફૂટેજ જાહેર કર્યા પોલીસે. જેમ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે અમે થોડી વારમાં એ ફૂટેજ આપશું, એ ફૂટેજ જાહેર કરી દીધા છે પોલીસે.
હમ
અને ગેટની અંદરના કે જ્યાં દસથી બાર લોકો દેખાઈ રહ્યા છે અને એ જ રીતની વાત પણ આ ફૂટેજમાં જે સૌથી અગત્યની બાબત છે, કોઈ મારપીટ નથી દેખાઈ રહી, કોઈ મારપીટ નથી દેખાઈ રહી.
મારામારી ક્યાંય નથી.
પણ સવાલ એ છે કે આ ફૂટેજ ક્યાં સુધીના રિલીઝ કરાયા છે, એમાં પછી આગળ શું થયું?
હમ
કેમ કે અત્યારે જે ફૂટેજ દેખાય છે આ થોડા ફાસ્ટ ફોરવર્ડ કર્યા છે, કેમ કે ધીમે ધીમે લોકો અંદર આવે છે, વાતચીત થાય છે, વાતચીતના દ્રશ્યો પણ અમે તમને બતાવી રહ્યા છીએ. પણ એની પછી આગળ શું થયું, આ ફૂટેજ જે પોલીસે રિલીઝ કર્યા એમાં કોઈ મારામારીના દ્રશ્યો દેખાતા નથી, કોઈ મારામારી થઈ હોય એવું કોઈ પ્રમાણ આમાં મળતું નથી.
અને બીજું એ પણ પોલીસે પ્રસ્થાપિત કરવું પડશે કે જે અકસ્માતનું પોલીસ બતાવી રહી છે કે અકસ્માતમાં યુવકનું મોત થયું છે, તો અકસ્માત કરીને કોણ ગયું, કયો એ વાહન ચાલક હતો કે જે આ યુવકને ઉડાવીને જતો રહ્યો છે, કયા સંજોગોમાં મોત થયું, તે બધું આપણને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જાહેર થશે, કારણ કે રિપોર્ટની અત્યારે બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારબાદ પોલીસ પોતાનું સ્ટેટમેન્ટ આપશે. પરંતુ આ જે મામલો છે ખૂબ જ ચર્ચામાં છે. અમારી અહીંયા રજૂઆત એ છે, એક જ હેતુ છે કે આમાં સત્ય બહાર આવવું જોઈએ અને ન્યાય થવો જોઈએ. જેણે ખોટું કર્યું છે એને સજા મળવી જોઈએ અને આમાં નિર્દોષની પણ તેની સામે કોઈ આંગળી ન ચિંતાય તે પણ ખૂબ જ જરૂરી છે. અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.